એકવાર ગૌતમ બુદ્ધ એક ગામમાં એક ધાર્મિક સભાને સંબોધિત કરી રહ્યા હતા. લોકો તેમની સમસ્યાઓ લઈને તેમની પાસે જતા અને તેમના ઉકેલ સાથે ખુશીથી પાછા ફરતા. એ જ ગામમાં એક ગરીબ માણસ રસ્તાના કિનારે બેસીને ધાર્મિક મેળાવડામાં આવતા જતા લોકોને ધ્યાનથી જોતો હતો. તેને ખૂબ જ આશ્ચર્ય થયું કે લોકો ખૂબ જ ઉદાસ ચહેરા સાથે અંદર જાય છે, પરંતુ જ્યારે તેઓ પાછા આવે છે ત્યારે તેઓ બહુ ખુશ દેખાતા નથી. પેલા ગરીબ માણસે વિચાર્યું કે શા માટે તેણે પોતાની સમસ્યા પણ બુદ્ધ સામે મૂકવી જોઈએ. આ વિચારને ધ્યાનમાં રાખીને તેઓ મહાત્મા બુદ્ધ પણ પહોંચ્યા. એક હરોળમાં ઊભા રહીને બે જણ તેને પોતાની સમસ્યાઓ કહી રહ્યા હતા અને તે હસીને બધાની સમસ્યાઓનું નિરાકરણ કરી રહ્યો હતો. જ્યારે તેનો વારો આવ્યો ત્યારે તેણે સૌથી પહેલા મહાત્માને પ્રણામ કર્યા અને કહ્યું, પ્રભુ, આ ગામમાં લગભગ દરેક જણ સુખી અને સમૃદ્ધ છે, તો પછી હું ગરીબ કેમ છું? આના પર બુદ્ધ હસ્યો અને બોલ્યો, તમે ગરીબ છો અને તમે ગરીબ છો કારણ કે તમે આજ સુધી ક્યારે કોઈને કંઈ આપ્યું નથી. ત્યારે ગરીબ માણસે કહ્યું, ભગવાન, મારે બીજાને શું આપવાનું છે? હું ભાગ્યે જ મારી જાતને ટકાવી શકું છું. લોકો પાસે ભીખ માંગીને પેટ ભરું છું. ભગવાન બુદ્ધ થોડીવાર મૌન રહ્યા. પછી તેણે કહ્યું, તું બહુ અજ્ઞાની છે. ભગવાને તને ઘણું આપ્યું છે બીજા સાથે વહેંચવા માટે. તમે એક સ્મિત આપ્યું છે જેના દ્વારા તમે લોકોમાં આશા ફેલાવી શકો છો. તમે તમારા મોંથી બે મીઠા શબ્દો બોલી શકો છો. બંને હાથે લોકોને મદદ કરી શકે છે. જેની પાસે ભગવાને આપેલી આ ત્રણ વસ્તુઓ છે તે ક્યારેય ગરીબ અને નિર્ધન નથી બની શકતો. ગરીબીનો વિચાર માણસના મનમાં છે. આ એકદમ પરફેક્ટ છે. તેને બહાર કાઢો. આ ધ્યાનથી માણસનો ચહેરો ચમકી ગયો. જો તમને અમારી વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હા લખવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર પણ કરો.